નમસ્કાર મિત્રો. મિત્રો, અહીંથી સંસ્કારનો પાયો કેવો મજબૂત છે અથવા કેવો કાચો છે, શરૂઆત આપણે સૌએ કરવી જોઈએ. એકાદ એવું સંમેલન ગોઠવી શકાય, સાસુ સસરાની સેવા કરનાર પુત્ર અને પુત્રવધુઓને સન્માનપત્ર આપી જાહેરમાં સન્માન કરી શકાય. સમાજને સુધારવા માટે સુંદર સૂચન બધા માટે અનુકર્ય કરણીય, બરાબર? શું કેવું થાય છે સાથીઓ, મિત્રો, ભાઈઓ, બહેનો? તમારું જવાબ કોમેન્ટ બોક્સમાં આપવા વિનંતી છે. ખાસ નોંધ, સમાજને આવા વિચારોની જરૂર છે જેની ચિનગારી કોઈ એક સળગાવશે, જે જ્વાળામુખી બની બધે જ આગ લગાવશે. તમે આજે જે કંઈ પણ છો એ કોઈ ભગવાનના કારણે નહીં, અલ્લાહના કારણે નહીં, બરાબર, કે ઈશ્વરના કારણે નહીં, આવા મહાનુભાવોના કારણે. બાકી જો ભગવાનને ભરોસે કે વગેરે વગેરે ધર્મના ભરોસે હોત તો આજે પણ સ્ત્રીઓને આજે એ જ હાલત હોત ઘરની ચાર દિવાલોની અંદર. આભાર માનવો હોય તો આ મહાનુભાવોને માનજો, બાકી ભગવાન કોઈ નથી આવ્યું. સારા પુસ્તકોનું વાંચન કરો, સારા વિચારધારા અપનાવો, સારું પરિણામ.